નમસ્કાર મિત્રો, vanita ni vangee માં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બાફેલા બટેટામાંથી બનતા નવા નાસ્તાની રેસીપી. તો ઓછા સમયમાં ઘરના બધાને ભાવે તેવું ટેસ્ટી નાસ્તો સૌથી સરળ રીતે બનાવવાનું શરૂ કરીએ. નવી રીતે બટેટાનો ચટપટો નાસ્તો બનાવવા મેં અહીંયા ત્રણ નંગ બટેટાને કુકરમાં બાફી ઠંડા કરી લીધેલ છે. તો હવે મેસરની મદદથી બટેટાને મસળી લઈએ. તમે બટેટાને ખમણી પણ શકો છો. બસ એ વાતનું ધ્યાન રાખવું કે બટેટાના કોઈ પણ જાતના મોટા કણ ન રહે અને તે એકદમ સારી રીતે મેશ થઈ જાય. તો તમે જોઈ શકો છો, બટેટા એકદમ સારી રીતે મેશ થઈ ગયા છે. હવે તેમાં એક ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જીરા, અડધી ચમચી આદુ લસણની પેસ્ટ, ઝીણા સમારેલા લીલા મરચાં, અડધો કપ ચોખાનો લોટ, લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી તેને એકદમ સારી રીતે મિક્સ કરીશું, યાની કે ચમચીની મદદથી અથવા તો હાથ વડે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને પાણીની જરૂર લાગે તો થોડો ગરમ પાણી નાખી શકો છો. તમે જોઈ શકો છો, આવી રીતના હોવું જોઈએ. તેમાંથી થોડું મિશ્રણ લઈ તેને રોલ બનાવી લેશું. હવે એક છાણીમાં તેલ લગાવી તેમાં રોલ એડ કરીશું અને સ્ટીમ આપીશું. તો લગભગ છથી સાત મિનિટ સ્ટીમ આપીશું. સાત મિનિટ રહી ચેક કરી લેશું, તે એકદમ પાકી ગયા છે. હવે તેને બહાર કાઢી ઠંડા થયા પછી કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જો તમને ઓઇલી ખાવાનું પસંદ ન હોય તો એમ જ કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો. અને જો તમે તેને વધુ ચટપટું બનાવવા માંગો છો, એક ચમચી તેલ ગરમ કરી થોડી હિંગ એડ કરીશું, અડધી ચમચી રાઈ, મીઠા લીમડાના પાન, થોડા સફેદ તલ એડ કરી તેને હલાવી લઈશું. હવે કટ કરેલા પીસ નાખી થોડું હલાવી લઈશું. જો તમે આવી રીતના વઘાર કરશો તો તેનું ટેસ્ટ બહુ જ મસ્ત આવશે અને કોઈ ચટણીની પણ જરૂર નહીં પડે. લાસ્ટમાં લીલા ધાણા નાખી મિક્સ કરી લઈશું.
તો તૈયાર છે બટેટાનો ચટપટો નાસ્તો. તમે તેને કોઈપણ ચટણી યા ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂર બતાવો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.